અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સમગ્ર સમગ્ર દેશમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાનો જયારે મહોત્સવ ઉજવવાનો હોય અને આખી દુનિયાની નજર એના ઉપર હોય ત્યારે આજ ભારતીય સંસ્કૃતિ સેવા ટ્રસ્ટીપની વિદ્યાલયના બાળકો દ્વારા આજે દરેક ઘરે

અમારી આખી સ્કૂલ ટીમ દ્વારા આયોજન અમે કરેલું છે અને પણ બહુ જ આનંદ છે એ માટે જે બાવીસ જાન્યુઆરી જે રામ ઉત્સવ છે એ માટે દરેક લોકો ભારતના દરેક ઘરમાં દીવડા પ્રગટાવે દિવાળી જેવો મહાલ કરે તે માટે અમે આ ટ્રેન લઈને નીકળ્યા છીએ અને બધાને સંદેશો આપવા માંગીએ છીએ કે બધા પોતાને દિવાળી જેવો મહાલ કરે હરે ઘર મેં બસ એ કહી નામ એ કહી નારા ગુંજેગા જય શ્રી રામ